નમસ્કાર, અશ્વિન જીવાણી, જળક્રાંતિ ટ્રસ્ટ. જળક્રાંતિ ટ્રસ્ટથી બધા લોકો પરિચિત છે અને આવતી 21 તારીખે, 21 તારીખ શુક્રવાર સાંજે 8 વાગે રાજકોટની અંદર એન્જિનિયરિંગ એસોસિએશનનો હોલ, ભક્તિનગર સ્ટેશન પ્લોટમાં, ત્યાં અમે એક પ્રકૃતિ, પાણી, પ્રકૃતિ અને આયુર્વેદનો એક સેમિનાર રાખેલો છે. જે સેમિનારની અંદર આયુર્વેદના વક્તા તરીકે ડૉક્ટર અરુણભાઈ ચાવડા જે છે એ એમડી આયુર્વેદિક છે, એમને રસશાસ્ત્રના નિષ્ણાંત છે અને અત્યારે સાસણગીરની અંદર ભોજદે ગામથી આગળ એમનું પંચકર્મ કેન્દ્ર ચલાવી રહ્યા છે. એટલે એમનો મુખ્ય વિષય પંચકર્મથી થતા ફાયદાઓ, માનવ જીવનને પંચકર્મથી થતા ફાયદાઓ વિશેનો સેમિનાર રહેશે અને એની પ્રશ્નોત્તરી સાથેનો સેમિનાર અને એ વક્તા રહેશે. બીજા વક્તા તરીકે Gujarat રાજ્યમાં રાજકોટના સાંસદ શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા, જેઓ પણ એક સારા વક્તા છે. રાજનીતિ પુરુષ તો છે જ, પણ એની સાથે સાથે સારા વક્તા પણ છે, એટલે એમનું વક્તવ્ય પણ રાખેલું છે. અને એ કુટુંબ પ્રબોધન અને ભારતની અંદર રાષ્ટ્ર નિર્માણ માટેના જે કામો કરવાના હોય એ રાષ્ટ્ર નિર્માણ માટેના પરિસંવાદના એ વક્તા છે. ત્રીજા વક્તા અમારા જલક્રાંતિ ટ્રસ્ટના સ્થાપક, ફાઉન્ડર મનસુખભાઈ સુવાગિયા, જેમને જલક્રાંતિ ટ્રસ્ટને પોતાની જિંદગીના અમૂલ્ય 26 વર્ષો આપ્યા છે, એવા પાણી પ્રકૃતિ માટેના પ્રણેતા, અને પ્રણેતા એ જ હોઈ શકે જેઓ દિશા આપી શકે. એટલે મનસુખભાઈએ રાષ્ટ્રને પાણી, ગાય અને પ્રાકૃતિક ખેતી માટેની દિશા આપી છે. એ મનસુખભાઈનું વક્તવ્ય પણ એમાં રહેવાનું છે. એટલે અમારી ખાસ જલક્રાંતિ ટ્રસ્ટ તરફથી અમારી બધા જ લોકોને વિનંતી છે આપના માધ્યમથી કે આપ આ સેમિનારને લાઈવ નિહાળજો. અમારી લાઈવ મૂકવાની પણ એક યોજના છે અને એ દ્વારા અમે આ આખા સેમિનારને લાઈવ પ્રસારણ કરવાના છીએ. અને હોલની એક મર્યાદાને કારણે ફક્ત આમંત્રિત મહેમાનો માટે જ આ એ પરિસંવાદનું આયોજન થયેલું છે. એટલે આ પરિસંવાદ કર્યા પછી જો લોકોનો પ્રતિસાદ અમને સારો મળશે તો જાહેર પરિસંવાદ પણ અમે કરવા માટે તત્પર છીએ અને અમે કરીશું. અને અમારું જળક્રાંતિ ટ્રસ્ટ 26 વર્ષથી જે કામ કરી રહ્યું છે એ કામના લેખાજોખા માટેનો રાજકોટની અંદર પ્રથમ પરિસંવાદ અમે કરી રહ્યા છીએ. અમારા પરિસંવાદ તો ઘણી બધી જગ્યાએ થયેલા છે, ગ્રામ્ય વિસ્તારોમાં થયેલા છે, સાપરની અંદર થયેલા છે, વક્તાઓ પણ હોય છે અને વક્તવ્યો પણ આપતા હોઈએ છીએ. પરંતુ આ વખતે પ્રથમ વખત રાજકોટની જનતા માટે અને રાજકોટના લોકો માટે પહેલો અમે આ પરિસંવાદ કરી રહ્યા છીએ. તો વધારેમાં વધારે લોકોએ આ પરિસંવાદનો આપના માધ્યમથી, ચેનલોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી એમને લાભ લેવા માટે અમારી ખાસ વિનંતી છે.
નમસ્કાર, મનસુખભાઈ સુવાગિયા, અધ્યક્ષ, જળ ક્રાંતિ ટ્રસ્ટ, રાજકોટ. આખું Gujarat જાણે છે કે જ્યારે Gujarat, ભારત અને વિશ્વ જળ સંકટમાં ફસાયું ત્યારે સૌથી પહેલો 1999માં જામકાથી ચેકડેમ યોજનાનો પ્રારંભ કર્યો અને સરકારી સહાય વિના માત્ર 10 લાખમાં 51 ચેકડેમ નિર્માણ કરી અને જળક્રાંતિ ટ્રસ્ટે દેશને જળક્રાંતિ આપી. અમે છેલ્લા 26 વર્ષમાં 3500થી વધુ ચેકડેમ તળાવો બનાવ્યા છે. ગામ દીઠ 3થી 30 કરોડનું કૃષિ ઉત્પાદન વધ્યું છે. અમારી સંસ્થાની વિશેષતા એ છે કે શ્રમદાનથી અને સરકારી યોજનાના ખર્ચ કરતા 10-15% ખર્ચમાં 100 વર્ષ ચેકડેમ તળાવ બનાવનારી ભારત અને વિશ્વની એકમાત્ર સંસ્થા છે. એવી રીતે ગાય લુપ્ત થવા આવી, ગીર ગાયના નામથી લોકો અજાણ હતા, સરકારને પણ ખબર નહોતી કે ગાય લુપ્ત થવા આવી છે. ત્યારે ગીર ગાય આપણા આંગણે નવી યોજના બનાવી, ગાયના વિનાશના સાચા કારણો શોધ્યા, 7 સિદ્ધાંતની યોજના આપી અને અમે જુદા જુદા પુસ્તકો લખ્યા, ગીર ગાય ગ્રંથ, કાંકરેજ ગાય ગ્રંથ, ગીર ગાય આપણા આંગણે. અને એમાંથી એના હિસાબે એની 9 લાખ કોપીનું વિતરણ કર્યું, 10,000 જેટલી સભાઓ લીધી. ચેકડેમ યોજના, ગીર ગાય આપણા આંગણે અને ગાય આધારિત કૃષિ એનો આખા દેશમાં વિસ્તાર કર્યો. આજે આખી સરકાર હજારો સંસ્થામાં કાર્યરત થઈ છે. ત્યારે હવે અત્યારે જે અમારું કામ ચાલી રહ્યું છે એ ચોટીલામાં 51 તળાવની યોજના ચાલી રહી છે, જે વિશ્વ દર્શનીય છે. એમાં 14 તળાવ બની ચૂક્યા છે. પાકિસ્તાનની સરહદે જેસલમેર બાડમેર જિલ્લામાં, જ્યાંથી આપણે આ મૂળ નિવાસીઓનું સ્થળાંતર થઈ રહ્યું છે, સરહદ ઉપર જોખમ થઈ રહ્યું છે, ગાયને પાણી પીવા માટે 20 થી 30 કિલોમીટર ચાલીને જવું પડે છે, 2 દિવસે પાણી મળે છે, ત્યાં 51 તળાવની યોજના જળક્રાંતિ ટ્રસ્ટે હાથમાં લીધી છે. એમાં 4 તળાવ બની ગયા છે. એવી જ રીતે આદિવાસી ક્ષેત્રમાં ભેખડિયા જામલીમાં 90 ચેકડેમ તળાવ બનાવી અને ગામનું કૃષિ ઉત્પાદન તો 5 ગણું કર્યું, પણ 2 ગામને સંપૂર્ણ દારૂ, તમાકુ, ગુટખા અને હિંસા મુક્ત શાકાહારી ગામ બનાવ્યા છે. હવે 100 ગામ બનાવવાનું ધ્યેય છે. મહારાષ્ટ્રમાં નર્મદા ડેમની બાજુમાં તીનસમાળ ગામ આવેલું છે કે જ્યાં સરકાર પણ ફેલ ગઈ, સંસ્થાઓ પણ કઈ ના કરી શકી, કારણ કે ડેમના પાણીથી 2000 ફૂટ ઉપર ગામ છે અને પથરાળ ગામ છે, ત્યાં પણ એક તળાવ બની ગયું છે. અહીંયા 21 તળાવની યોજના ચાલી રહી છે. ત્યારે આ બધી જ માહિતી રાજકોટના લોકોને આપવા માટે જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા પહેલી વખત એન્જિનિયરિંગ એસોસિએશનમાં 21 તારીખે સાંજે એક અમારા ખાસ આમંત્રિત લોકોને બોલાવીને કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે કે દેશના પ્રાણ પ્રશ્નો ઉકેલવા જળક્રાંતિ ટ્રસ્ટ તો કામ કરે છે, પણ આપણી પાસે શિક્ષણ વધ્યું, ધન વધ્યું અને આરોગ્ય તળિયે ગયું છે. ત્યારે આયુર્વેદ નો પ્રચાર કરી અને રોગ મુક્ત પ્રાણવાન જિંદગીનો પણ જળક્રાંતિ ટ્રસ્ટનો સંકલ્પ છે. ત્યારે પાણી, પ્રકૃતિ અને આયુર્વેદ એના ઉપર એક સેમિનારનું આયોજન થઈ રહ્યું છે. આ ચેનલના માધ્યમથી રાજકોટના અને દેશના લોકોને આહવાન છે કે જળક્રાંતિ ટ્રસ્ટ દેશના પ્રાણ પ્રશ્નો ઉકેલે છે. હું પોતે એક ફેક્ટરીનો માલિક છું, પણ 26 વર્ષ મેં જીવનમાં એક દિવસનો આરામ નથી કર્યો. રોજ 14 થી 20 કલાક કામ કરી અને દેશ સેવા કરીએ છીએ. આમાં તન મન ધનથી જોડાવા સૌને આહવાન છે. મનસુખભાઈ સુવાગિયા.